બનાસકાંઠા જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલે જિલ્લા કંટ્રોલ રૂમની મુલાકાત લીધી. જિલ્લા કંટ્રોલ રૂમ, cVIGIL, DCC તથા જિલ્લા ફરિયાદ કેન્દ્રની મુલાકાત લઈ કામગીરીની સમીક્ષા કરી. બનાસકાંઠા જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલે લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અન્વયે બનાસકાંઠા જિલ્લા કક્ષાએ કાર્યરત જિલ્લા કંટ્રોલ રૂમ, cVIGIL, DCC તથા જિલ્લા ફરિયાદ કેન્દ્રની મુલાકાત લઈ કામગીરીની સમીક્ષા કરી જરૂરી માર્ગદર્શન અને સૂચન કર્યા હતા. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત જિલ્લા વહીવટીતંત્ર સજ્જ બન્યું છે. જિલ્લામાં લોકસભા ચૂંટણીને લઈને પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે. લોકશાહીના અવસરમાં વિવિધ વિભાગો દ્વારા અલગ અલગ કામગીરીને લગતા સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે. જિલ્લામાં આદર્શ આચારસંહિતા ભંગની ફરિયાદોને નિવારણ માટે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવ્યો છે, જ્યાં અરજીઓ અને ફરિયાદોના નિરાકરણ માટે રાઉન્ડ the clock કામગીરી કરવામાં આવી રહી છે. જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલે કંટ્રોલ રૂમની કામગીરી નિહાળી સુપરવિઝન કર્યું હતું, તેમજ સમગ્ર કામગીરીની સમીક્ષા કરી જરૂરી સૂચનો અને માર્ગદર્શન આપ્યું હતું. અત્યાર સુધી જિલ્લા કક્ષાએ મળેલ 74 અરજીઓનો નિકાલ કરવામાં આવ્યો છે, જેમાં cVIGIL એપ પર 70 અરજીઓ, હેલ્પલાઇન નંબર 1950 પર એક અને જિલ્લા હેલ્પલાઇન નંબર 02742265165 પર મળેલ ચાર અરજીઓનો નિકાલ કરવામાં આવ્યો છે. તેમજ ચૂંટણીલક્ષી વિવિધ વિગતો મુદ્દે માંગેલી માહિતીથી અરજદારોને વાકેફ કરવામાં આવે છે.